કોમ્બિંગ સર્ચ દરમિયાન સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાંથી ગેરકાયદેસર હથિયાર તથા સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા કબજે કરતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ તથા એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ કે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજરોજ H S Trivedi, police inspector, Bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પશ્ચિમ કચ્છ ભુજનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના કર્મચારીઓ દ્વારા ભુજ શહેર વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા કોમ્બિંગ સર્ચ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન ઉસ્માની મસ્જિદ, રહીમનગર, ભુજ પાસે એક શંકાસ્પદ સફેદ કલરની સ્કોર્પિયો ગાડી પડેલ હોય, જેથી તેને ચેક કરતા તેનો ચાલક હાજર ન હોય, જે સ્કોર્પિયો ગાડીમાં સોના ચાંદીના દાગીના જેની આશરે કિંમત ચોવીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો બેતાલીસ તથા રોકડા રૂપિયા છ લાખ નેવું હજાર તથા હથિયાર નંગ આઠ પડેલ હોય, જે તમામ મુદ્દામાલ શંકાસ્પદ હોય. શંકાસ્પદ સ્કોર્પિયો ગાડીના ચાલકની તપાસ કરતા આ સ્કોર્પિયો ગાડી સમીર અબ્દુલ કાદર સોઢા, રહેવાસી ઇમામ ચોક, રહીમનગર, ખારી નદી પાસે, ભુજવાડાની હોય અને તેના વિરુદ્ધ અગાઉ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, અપહરણ તથા ગેરકાયદેસર હથિયાર રાખવાના ગુનાઓ દાખલ થયેલા હોય. આરોપીના કબજામાંથી સ્કોર્પિયો ગાડીની કિંમત રૂપિયા પાંચ લાખ સાથે તમામ શંકાસ્પદ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા છત્રીસ લાખ એકવીસ હજાર ત્રણસો બેતાલીસનો મળી આવેલ હોય, જે અંગે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ હથિયાર સ્ટીલનો મોટો ધારિયો નંગ એક, સ્ટીલની નાની મોટી તલવાર નંગ ચાર, લાકડાના હાથાવાળો ભાલો નંગ એક અને લોખંડના પાઇપ નંગ બે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ સોના ચાંદીના દાગીના નંગ તેત્રીસ, આશરે કિંમત રૂપિયા ચોવીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો બેતાલીસ, રોકડ રકમ કુલ રૂપિયા છ લાખ નેવું હજાર, Mahindra Scorpio four wheeler registration number G J બાર એ ફી સત્તર પંચાવન જેની કિંમત રૂપિયા પાંચ લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri H S Trivedi તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પશ્ચિમ કચ્છ ભુજનાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.